હે ભાઉ, મને એવું લાગે છે કે માર્કેટમાં હવે છે ને આપણો દબદબો ઓછો થઈ ગયો છે.
હા. દાદા, તમારી વાત એકદમ સાચી છે.
એના માટે કરવાનું શું હવે?
અરે દાદા, તમે લગીરે ચિંતા ના કરો. માર્કેટમાં આપણું નામ ફેરથી શીરતું લાવવું એ બધું મને આવડે છે.
શી રીતના?
જો દાદા, હવે આપણે ગમે તે જગ્યાએ લૂંટફાટ કરો કે કોઈને મારો કે ધમકાવાના તો સીધે સીધા નહીં ધમકાવાના.
હે, તાણી.
એના માટે આપણે વિડીયો બનાવવાનો અને એનો વિડીયો ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરવાનો.
એટલે?
સોશિયલ મીડિયામાં.
સમજી ગયો, સમજી ગયો, હવે સમજી ગયો લે.
એટલે પબ્લિકને ખબર પડી જાય કે ચક્કુ દાદા નામનો ડોન છે.
ડોન છે. અને આટલા દાડા આપણે આપણા દુશ્મનોને છે ને ઓફલાઈન મારતા હતા.
હા.
હવે ઓનલાઈન મારશો. હા, એટલે કે સોશિયલ મીડિયામાં વાયરલ થાય.
હા,
આ રહ્યો ચક્કુ દાદા. હા,
અને દાદા, આપણે વિડીયો બનાવીને અપલોડ કરશે ને તો આપણા ગામમાં કે આપણા જિલ્લામાં નહીં, આખા ગુજરાતમાં તમારું નામ થઈ જશે, ચક્કુ દાદા, ચક્કુ દાદા, ચક્કુ દાદા.
કે મારો જાણે કોક ગેંગસ્ટર પાછો છે.
હા હા, એટલે દાદા શરૂઆત ગોમથી કરો, બરોબર?
ના ના, હાચું હાચું. હે, ગોમમાં જઈએ, બરાબર છે, ઉઘરાણું નાખવા. હા,
એ તારે વિડીયો બનાવવાનું, બરોબર?
કશું વાંધો નહીં,
દાદાગીરી અમે કરશે. હું કીધું?
કશું વાંધો નહીં.
આપ તો ઉઘરાવા, આપ તો ઉઘરાવા, બરાબર.
પણ દાદા, હવે વિડીયો બનાવવાનું છે ને એટલે દાદાગીરી ચેવી કરો તમે હો.
હે, તું ચિંતા ના કર, ગાડીનો સેલ માર, આ ચક્કુ દાદા એકાન જ રહે, બરાબર છે. રોહિત આઈ જાય, જવા દે ગાડી, જવા દે.
હા,
ગામમાં ખબર પડે કે ચક્કુ દાદા આયા. હા, કારણ કે મારા નામની બે ખુશી થઈ ગઈ છે. હવે આજ જોઈ લો તમે શું થાય છે એમ.
અલ્યા ના ભાઈ ના, મારી વાભરેણમાં મને વાપરતું નહીં કે મારા ઉપર કોઈને હાથ ઉપાડ્યો હોય. એટલે શું છે લ્યા બધું? હે હે, શું છે લ્યા બધું?
અરે કાકા, પણ સાઈડ મારો કઈનો હોરન મારો નહીં ખબર પડતી.
અરે આવડી મોટી જગ્યા પડી છે ને આકડી જાગી વાંકણ રહીને. અલ્યા ડોહા, તને શું ઊંધી ઉકલી છે લ્યા? તારા બાઈ ઉપર શું લાડવા ઠાર્યા છે તે ઉપર બેહી ગયું છે? હે, જોઈ ના સોલ્યા તમે? શું છે? હે, છે શું? શું છે? હાથ કને અડાડી છે? હાથ કને અડાડી લ્યા?
એ કાકા, કાકા ફોન કર્યો, મર્યાદા મર્યાદા હજી કહું.
એ શેટોરા શેટોરા, હે, એને શું કરી લે લ્યા? હે, શું કરી લે?
એ તારી ભાષામાં ખબર નહીં પડે, એક જ મિનિટ. એટલે તું સમજી છું લ્યા, તને મારું નામ ખબર છે? હે, મારું નામ ચક્કુ દાદા છે, તને કહું હું. હા,
શું નામ છે?
ચક્કુ દાદા.
ગેંગસ્ટર છું ગેંગસ્ટર, તને કહું હું. હા.
ગેંગસ્ટર છો એમ? હે?
ઉવે.
લ્યા, તારા જેવા ગેંગસ્ટરો તો અમારા ગામમાં ઘણાય ફરે છે. અમારા ગામમાં જેમ પૂછજે કે આ હરી કોણ છે, શું ચીજ છે, એટલે બધું જાણવા મળી રહ્યા તમને.
એવું એમ?
ઓવે.
એટલે ચક્કુ દાદા કોઈ તારું નામ વાપરેલું છે?
ચક્કુ એક જ વસ્તુ વપરાય શાકભાજી વાઢવામાં, અને એવા તો મારા ઘરમાં ઘણા કાટ ખાઈ ગયેલો પડ્યો છે.
એવું એમ?
ઓવે.
એ ઈડિયો ચાલુ કર લે, ઈડિયો ચાલુ કર.
એ એ એ એ, શું થયા?
સમજી શું લ્યા તું? એ
હું કહું છું મારા હોમે ના પર.
પેલા બેકગ્રાઉન્ડ ચેક કરવાનું અને પછી અવાજ કરવાનો લ્યા, તને કહું હું. ઉવે. આ ચક્કુ દાદાનું ચક્કુ રહ્યું ની જમતમ નહીં ના કરતું, તને કહું હું. એક આધાને ઉલાળવાનો હોય ની તાણી જ નીકળે છે, એટલે છે ની એટલામાં સમજી જાજે. પકડ.
આપણે શું કરવા ચક્કુ કાઢવું છે?
હે? એટલે
હું તમને ઓળખી ગયો.
હે?
તમારું નામ ચક્કુ દાદા છે ને?
હા.
હું તમને ઓળખું છું.
એવું એમ?
ઓવે.
તું આટલો બધો પાવર કેમ કરતો તો લ્યા? એ અરે, આટલો બધો પાવર કેમ કરતો તો તું?
એ વિડીયો બંધ કરી લ્યા.
વિડીયો બનાવી એક જ મિનિટ. બરે સમજી શું લ્યા તું? સમજી શું લ્યા?
હવે નામ નહીં લેવું, હવે નામ નહીં લેવું, ભૂલ થઈ ગઈ.
કહી દે કે અમારા ગામનો હું માઈક આંગલી છું, કહી દે. વિડીયો ચાલુ રાખ. કેવું કે નહીં કેવું, કેવું કે નહીં કેવું?
અમારા ગામનો
હરી માઈક આંગલી, હરી માઈક આંગલી.
હું માઈક આંગલી છું. હરી માઈક આંગલી.
દાદા, માફી મગાવી છે. પગે પડો, પગે પડો.
પજે પડ, દાદાના પજે પડીએ.
ચક્કુ દાદા, ચક્કુ દાદા.
અને આ વિડીયો મેં ઓને મારીને બનાવ્યું છે, એટલે મારા હોમે પડતા છે ને હાથ વખત વિચારજો અને પેલા મારું બેકગ્રાઉન્ડ ચેક કરજો કે છે ને આ ચક્કુ દાદાનું બેકગ્રાઉન્ડ શું છે લ્યા.
ના કે
મોબાઈલ, મોબાઈલ મારો દાદા, મોબાઈલ મોબાઈલ, મોબાઈલ દાદા,
ના મળે.
ન્યા કર, ન્યા કર,
દાદા મોબાઈલ દાદા, દાદા દાદા મોબાઈલ દાદા.
નહીં આલવો ફોન બોન નહીં આલવો.
ચક્કુ લાવજે, ચક્કુ. લે, ગાડી થોડી ગરમ થઈ જશે આજે.
I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, 'cause
સાઈડમાં લે લે,
હા,
સાઈડમાં લે.
શું કીધું?
રિક્ષા તારી સાઈડમાં લે, મારી ગાડી આવે નહીં દેખાતું તને?
એટલે ડોહાબા વીઆઈપી ગાડી લઈને આયા છો ને, તો એવું ના સમજતા કે અરે રિક્ષા વાળો છે એટલે સાઈડમાં લઈ દે હે. એ આ રિક્ષા લઈને બજારમાં નીકળું નહીં એટલે આપણા નામની બૂમ હોય છે. હા
તમે રિક્ષા લઈને નીકળો એટલે હારા હારા થતરી દો એમ.
હા, એ પ્રેમથી ગાડી સાઈડમાં લઈ રહો, નકે આયા છો ગાડીમાં અને જાહો 108માં.
ખરેખર અમારી ભૂલ થઈ ગઈ, અમે કોક દાદા હોમાં ટકરાઈ ગયા, અમારી ભૂલ થઈ ગઈ, અમને જવા દો.
એટલે આવા તો ઘણા ગાડીઓ વાળા આવે છે હોમે અને ભટકોય છે, પણ આ વાઘુજીની રિક્ષા એક વખત ઊભી થઈ ગઈ ને તો પછી આ ગાડી વાળો સાઈડમાં જાય, બાકી વાઘુજીની રિક્ષા સાઈડમાં ના જાય.
આ એ વાત
ઉવે અને ડોહાબા વાપરી લો, બીજી વાત કહી દેવું કે અમારા ગામમાં આ ગાડી ઉપર બેસી અને તમે આવતા હતા ને, મારા જેવો સટકેલો હશે ને એની નજર નહીં પડી હોય, નકે એક ધોકે તમે ભોય પડ્યા હોય લ્યા.
તમારી નજર,
એટલે આવા નાટક નહીં કરવાના ઉંમર પ્રમાણે, ઉવે હારું ના લાગે. હા,
મારી ભૂલ થઈ ગઈ. હવે રિક્ષા સાઈડમાં લે હો.
આટલું બધું બોલ્યો તો ડોહલા તું મને એમ કે છે એ એ એ શું છે આ? હા, એ એ
એટલે પહેલા તો તું
એટલે તન બોલ્યો, હું તન બોલ્યો. એ બકા, એ
એટલે તું મને ઓળખી લે પહેલા તો.
આ બે તમાર
આ ચક્કુ દાદાના માણસ ઓએ, અને હું એક ગેંગસ્ટર છું, તને કહું હું ચક્કુ દાદા, ચક્કુ દાદા નો વાપરેલું કોઈ દાડો નહીં વાપર્યું ને તો ખોટી દાદાગીરી નહીં કરવાની. રિક્ષા સાઈડમાં લેવાનું કીધું ને એટલે સુખ શાંતિ લઈ લેવાની, સમજો તું? એ ઈડિયો બનાવી લે.
વિડીયો ચાલુ કર.
એ રેવા દો કે યાર, મારે હગા વાળા બધા સંબંધિત જોવે ને તો
હા, એટલે તને માફી મગાવવાની છે અને તને ભાગવાનો છે.
જો માફી તો અમે આ દાડા હું 10 જણા જોડે માગું જ છું, કશો વાંધો નહીં, માજી લેયો
એવું એમ? એટલે બરોબર નો ભાજ્યો અને પછી
માફી માગું છું માફી.
હે એટલે
કીધું તો ખરા કે માગું જ છું હું તો અમે.
અમારે સોશિયલ મીડિયામાં વાયરલ કરવાનું છે કે ચક્કુ દાદા નામનો કોક ડોન છે એમ. આગો રે,
એ દાદા
પકડ, હરૈયા પકડ રિક્ષાનો. આગો રે.
દાદા દાદા દાદા, એ દાદા, અરે વાગે ડોહા, એ દાદા
એટલે ડોહા કહેવાનું તને મેં ના પાડી યાર. શું નામ?
મારી વાત સાંભળો, હું થોડી સલાહ આલું તમને, થોડી સલાહ આલું.
ચક્કુ દાદા. હે બોલ.
હું નાનપણમાં ભણ્યો નહીં ને અને ના લીધી શિક્ષા, એટલે અત્યારે ચલાવું છું રિક્ષા, બરોબર?
હે હે
અને તમે આવી રીત કરશો ગુંડાગર્દી તો આઈને ઊભી રહે ખાખી વર્દી. તમને કહું અત્યારે
ખાખી વર્તી આવે ને તો આ ચક્કુ દાદા નું કોઈ ફરક ના પડે, તને કહું હું.
એ દાદા, એ ભૂલ થઈ ગઈ યાર.
માફી માંગ, માફી માંગ. આ કેમેરો ચાલુ જ છે.
હું દાદા હોમો પડ્યો એ બદલ દાદાને હું ગલત શબ્દ બોલ્યો એટલે માફી માંગુ છું.
માજી લે. ચક્કુ દાદા હમો એમ કે.
ચક્કુ દાદાની બે હાથ જોડી માફી માંગુ છું અને રિક્ષા સાઈડમાં લઈ રહ્યું છું.
અને તમે ના પડતા, તમારો જીવ તમને વાલો હોય તો એમ કહી દે.
અને આ તમે મહેરબાની કરીને દાદા હોમું પડતા નહીં.
ચક્કુ દાદા, ચક્કુ દાદા.
ચક્કુ દાદા હોમું પડતા નહીં.
હા, રિક્ષા સાઈડમાં લે, બધું ઈડિયો લઈ લે.
હા, લઈ રહું, લઈ રહું.
હેટ. ઓ ભાઈ, આ તો તને હજુ હતાયું જ નહીં. ઓની એન્ટ્રી ચાલી થાય ખબર છે? અનલોક થવાની જાણી મોણસ ટપકવાનો હોય ને તાણી અનલોક થવાની એન્ટ્રી થાય. એમને એમ ખોલતો નહીં હું સત્યપતિ, સમજ્યો? લઈ રે.
I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great.
નેકળ નેકળ હવે. રિક્ષા વાળું થઈને ચક્કુ દાદા હમે પડે લે. જા રે હેટ.
I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit.
ખરેખર આ પોલીસ અમાર જેવા રિક્ષાવાળા હમણાં ચોક વચ્ચે ઊભી રાખીને ઊભા થઈ ગયા હોય ને તો બે ધોકા મિલી અને સાઈડમાં કરી, પણ આવા માણસો હોય ને નજરમ નહીં આવતા હોય. કોક દાડો તો આવશે ને.
લે હરીજી, ઓ હરીજી, ચો ખોણા હરીજી, ખરેખર તમે તો વાયરસ થઈ ગયા છો.
કેમ?
એટલે બધાના મોબાઈલમાં ફરતા થઈ ગયા છો તમે તો.
કેમ રીત?
આ શું કર્યું છે?
હવે નોમ નહીં લેવું, હવે નોમ નહીં લેવું, ભૂલ થઈ ગઈ.
કહી દે કે અમારા ગામનો હું માઈક આંગલી શું કહી દે.
હા,
કેવું છે, કેવું કેવું નહીં કેવું?
અમારા ગામનો
હરી માઈક આંગલી.
હું માઈક આંગલી છું.
એટલે હારો શબ્દ તમે આખા ગામમાં કીધો જ નહીં કોઈ દાડો આપણા.
દાદા માફી મગાવી છે. પગે પડો, પગે પડો.
પજે પડ, દાદાના પજે પડીએ.
પજે પડશો શું લે? હા હા, એ પડે.
ચક્કુ દાદા, ચક્કુ દાદા.
અને આ વિડિયો મેં ઓને મારીને બનાવ્યું છે, એટલે મારા હોમે પડતા છે ને હાથ વખત વિચારજો.
હા,
અને પેલા મારું બેકગ્રાઉન્ડ ચેક કરજો કે છે ને આ ચક્કુ દાદાનું બેકગ્રાઉન્ડ શું છે લ્યા.
નકે
ચિયો ડોહો છે હારો લે, ચોકણ હોકડે લીધા હવા તમને. હવે મોઢામાં તો દોતે દેખાતા નહીં, તમને માઈક આંગલી કહી ગયો. આ હગા વાલમ વીડિયા ફરશી તો તમારી આબરૂ શું રહે લે?
શું કરવાનું બાપુજી, શું કરવાનું? મજબૂરી હતી, નક્કી ના મેલો ત્યાં, ના મેલો ત્યાં હું.
શાની મજબૂરી હતી?
એના જોડે હથિયાર હતું.
હથિયાર હતું પણ હેજી વેજી.
હેજી વેજી, હવે હેજી વેજી. હું ખાલી રસ્તામાં ફોન પર વાત કરતો કરતો હેડ્યો આવતો હતો, એની ગાડી ચેડે આવી અને મેં કીધું આવડો મોટો રસ્તો પડ્યો છે, તને દેખાતો નહીં, એથી જતો રહે કી.
એટલું કીધું એમાં તમને મારે?
ઓવે મફુજી, આ મારા વર્ષા સ્પેશિયલ ઝઘડો કરવા જ ભરતા હતા. હું તો ખાલી વાત કરતો કરતો હેડ્યો જતો હતો અને ચેડેથી ગાડી લઈને આયા અને હોર્ન મારવાનું ચાલુ કરી નાખ્યું. પછી મફુજી, આજે ચક્કુ દાદો નહીં, એ તો ગાડીના બોયનેટ ઉપર બેહી રહ્યો હતો અને એના હંગાત બે બોડીગાર્ડો હતા.
હા, એવું છે?
ઓવે.
અરે ભાઈ, અસલ વાત કરું કે ખરેખર તમે અહીંયા માફી માંગી નીકળી ગયા ને એટલે બચી ગયા, નકર હું એનો વિશ્વાસ ના કરાવરા. અરે મારા વચ્ચે ચપ્પુ ખોજી ગાલે અને મારી નાખી. તેમ કે અરે ઘરના ખોયેલા હોય, આ એક નંબરના લુખવાયેલી હોય. અરે
હાજુ મફુજી, એનો ગાડીના બોયનેટ ઉપર બેઠો તો એટલેથી મને ખબર પડી ગઈ હતી કે આરે માણસો સ્પેશિયલ ઝઘડો કરવા ફરી રહ્યા છે અને એક નંબરના લુખ્ખા તત્વો છે. મફુજી, મારો મોબાઈલ પડાઈ લીધો એને.
પડાઈ લીધા એમ ને?
ઓવે.
કશો વાંધો નહીં, તમે ચિંતા ના કરો. ચી બાજુ જ્યાં છે રે?
ગોમ બાજુ જ્યાં છે.
ગોમમાં જ્યાં છે ને?
ઓવે.
તો અરે ગોમમાં જઈને ઝપશી નહીં, ગમે ત્યાંને દાદાગીરી તો વતાડશી, અરે લુખાગીરી તો વતાડશી. અને અરે ગોમમાં જઈને લુખાગીરી વતાડીને એના પહેલા કોક રસ્તો આપણે કાઢવો પડશે.
એ એ બેરા, એ ડોહા, વાપરતો નહીં લે.
હું છે?
ઓય કણાય.
હું છે વડીલ?
એટલે ઓય કણાય, મેં તને એમ કીધું લે.
એટલે કોમ હું છે એ તો કો.
આ બૂટ મારો ભય પડી ગયો છે ની, એરો આલી દે હેઠ.
વાપડ્યો, તારા બાનો નોકર નહીં, ભય ઉતરીને પહેરી દે. ભાઈ નહીં ગયા તારા પગ એટલે સડીને બેઠો છે. અને બોલતા શીખો.
I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my
boot લાય, બૂટ લાય હેઠ.
હજી કહું છું, ગરમી ના કરો મારા.
એટલે ગરમી ના કરો એટલે લે, સમજી શું લે તું? હે, સમજી શું?
વડીલ, હાજા નહીં રહો, હાજા નહીં રહો.
હું આજે તો હવે તું ની તું ની રી લે, તું ની રી.
બૂટ પહેરાવો કે નહીં પહેરાવો?
હે, બૂટ લાય
એમને અમારા ગામમાં આવીને દાદાગીરી કરો છો?
હેઠ, બૂટ લાય તું.
એ બૂટ તો આજે નહીં આલું, કાલે નહીં આલું. તારા બાપનો નોકર નહીં.
ભરભારા ગામમાં આવીને દાદાગીરી કરો તમે.
બૂટ લાય, બૂટ લાય, બૂટ લાય.
હાથા હાથા નહીં રોલે.
ડોહાબા,
બૂટ આલો છે કે નહીં કે પટાવું? હે, બૂટ આલો છે કે પટાવું? હે, લાય બૂટ,
બૂટ માજો, બૂટ પહેરાવો,
બૂટ લાય, લાય બૂટ લાય.
પહેરાવો.
લે કહું છું, લે કહું છું, લાય. હેડ મેલ
ડોહાબા, અમારા ગામની વસ્તી આવશે ને હમણાં.
એ
આગળ.
હમણાં ગામમાં,
હાથા નહીં રો હો, હાથા નહીં દો.
એટલે હાથા નહીં જો એટલે હે શું સમજી?
હજી કહું છું.
અરે અમારા ગામમાં બધાને ખબર પડશે તો આઈ બનશે, જીવતા નહીં જોવાથી.
મારું નામ ચક્કુ દાદા છે. બોલાતા તારા ગામમાં જેટલા ડોન હોય ને એટલાને બોલાતા તા. હેડ.
દાદા, વિડીયો બનાવો મારો એને થોડો વિડીયો બનાવો મારો એને.
વિડીયો ચાલુ કર.
ડોહાપા,
ડોહાબા,
હાથા નહીં રો લે.
મારો દાદા, મારો દાદા,
હે હે હે
મારો મારો. ઓ બાપા રે, હોમાં પડ્યા ચક્કુ દાદા, હોમે પડ્યા લે.
હે આઈ
હા,
આવી ગયો, આવી ગયો, રેડી.
બે કર. હેડ
ઓ
ઉપર ઉપર.
એ સાહેબ, એ
સાઈડમાં રે, પકડો. સાહેબ, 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 એ એથી ખાતા નહીં.
સાહેબ, બધા
હા
સાહેબ, આ ત્રણ જણા હતા.
એ સાહેબ, સાહેબ
સાહેબ, વાકે મારતા
ઉભા તો કે તમે હમણાં હતા, તમે હમણાં હતા, તમે હમણાં હતા.
સાઈડમાં.
તારો
બેસીએ બેસ.
છે છે જો ત્યાં હાથ ના ઉપાડો.
એ દાદા, હવે એક શબ્દ ના બોલતા હો, પોલીસ છે અને હાથમાં બંદૂક છે.
શું બોલ્યો?
કોઈ નહીં સાહેબ, કોઈ નહીં.
હા, દોડવું છે?
ના સાહેબ.
દોડ. અમે ઓર્ડર જ છે ફૂલ. દોડ.
દોડાવવાના તો છે જ તમને, બરાબર બંના દોડાવવાના છે. એટલે દાદા થઈ ગયા છો.
શું નામ છે ડોહા તમારું?
ચક્કુ દાદા.
ચક્કુ દાદા એમ? દાદા, પોલીસ સે પંગા પડેગા મહેંગા, ખબર છે ને હાલ? હા,
હા,
ઉભા તો.
એટલે પટી ગઈ પણ યાર, વાત પટી ગઈ બધી યાર.
હાથ અધેર, હાથ અધેર. હા દાદા તો આવશે.
વાપર્યો કોના છે ને થોડો વધારે મારજો, શરીર ભારે છે ને એટલે ખબર પડે દાદાગીરી ચી રીતની થાય છે.
હા તો ધરકાઈ ડોન થાવું છે, ડોન થાવું છે.
સાહેબ મારશો નહીં, હું મરી જાયું.
શું બોલ્યો?
મારશો નહીં, હું મરી જાયું.
તો પછી નિર્દોષ લોકો અંગે કેમ દાદાગીરી કરે તું?
એ તો ઓના વાદે છે ને સાહેબ. હું
મરવાનું તો છે જ તારે.
બાબા રે,
પેલી બચા, પેલી બચા, પેલી બચા.
ઓમાય
સાહેબ
હાથ અધર કર.
હા બેસ. એ ઓમાવ.
સાહેબ, મેં તો માર ખાધી.
ઉભો થા, ઉભો થા, ઉભો થા. હવે છે ને વાપર્યું સાહેબ, ઓયનું વરઘોડું કાઢવું પડશે.
એ ઉભો થા. વરઘોડું તો કાઢો,
પણ હજુ હોયની દાદાગીરી દાદાગીરી
સાહેબ, સાહેબ, મારો મોબાઈલ એમ ફાઇન છે.
હાથ અધર કર, હાથ અધર કર.
કાકાનો
મોબાઈલ, મોબાઈલ મારો. આજો આજો.
હરખો ભરે, હરખો ભરે, હરખો ભરે.
સાહેબ, મોબાઈલ હાલ દીધો પણ.
હવે પછી હાથ ન્યાતા થયા નહીં તો પત્તા દંડા વધારે માર્યો.
સાહેબ,
હાથ લગી રહ્યા, છૂટવા ના જોવી.
ઉભો રહી કર, ઉભો રહી કર.
સાઈડમાં રાખો એમ.
હાથ અધર કર, હાથ અધર કર.
ઓ બાપરે.
સાહેબ, બરાબર નહીં.
સાહેબ, વાગો સાહેબ.
હું કીધું તો પત્તા દંડા વધારે પડશે, હાથ છૂટવા ના જોવી.
સાહેબ.
હા
સાહેબ, વાગા સાહેબ, જવા દો કે ભૂલ થઈ ગઈ હવે.
250 ગરમ હાડકાં છે.
દાદાગીરી, દાદાગીરી કરવાની. આ ગાડી કની છે?
કોઈ નહીં.
હા આ સાહેબ પડાયેલી છે. હું બોલ્યો, હું બોલ્યો? ગાડી પડાયેલી છે એમ ને?
ચપી જા, ચપી જા. આપણી નહીં એમ કે
પણ મોઢે નીકળી ગયું કરું.
અમારે નહીં.
હાડો.
ગાડી તો હવે જી તમારી.
પેલા કાકો કઈ ગયા?
એ હમણાં હમણાં.
બોલો સાહેબ. એટલે અરે ગામમાં દાદાગીરી કરતા હતા ને?
ઓવે.
બરોબર. હવે આ ગામમાં તમારું વરઘોડું થાય.
સાહેબ, આ બે હાથ જોડો, ભૂલ થઈ ગઈ.
હા, એટલે આ ગામની માફી માંગવાની છે બે હાથ જોડી.
આ પણ વડીલ ભૂલ થઈ ગઈ હો, વડીલ ભૂલ થઈ ગઈ. બસ સાહેબ.
હાડો હાડો.
બસ સાહેબ, પટી ગયો હવે.
સાહેબ, મને છે ને એના પગમ બૂટ પહેરાવરા હતો એને.
એવું છે?
આ રહ્યો ને એને.
કાઢો બૂટ તમારો, કાઢો. કને પહેરાયો તો?
આડું હે.
દાદા માર ખાધા મરી જાજો પણ.
શું બોલ્યો?
એ દાદા, ઓ ડોહા, બૂટ પહેરાવો.
મારો મોણો પહેરે દે, પહેરે દે કે પૌડા.
પહેરાવો છે બૂટ, પહેરાવો છે.
વેજી વેજી મરી જવા નીકળ્યા છો કે?
પહેરાવો બૂટ, પહેરાવો.
ઓ અમીર સાહેબ, ધક્કા મારે બૂટ પહેરાવતે પહેરાવતે.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
હાથ અધર, હાથ અધર.
માફી માંગો.
હવે જીવે કેવી રીતના બાળવો?
ભૂલ થઈ ગઈ વડીલ, વડીલ, ભૂલ થઈ ગઈ વડીલ, ભૂલ થઈ ગઈ,
હડો આગળ હાડો.
એ હેડે હેડે.
હજી તો અરે પગે હેડી કીધી, પગે હેડી કીધી, હજી તો હેડી કીધી સાહેબ, હેડી કીધી, હેડી કીધી.
હાડો કોમ હેડો. આપણે કી બાત લઈ જવા હોય? હમણાંથી આયા હતા, હમણાંથી આયા હતા.
ઓય હા,
અરે ઈ બાત થી આયા હતા એમ ને? ચી બાત થી આયા હતા? હા, હાડો
આ બાટ લઈને હેડો, આ બાટ લઈ જો. હેડો.
હાડો આમ. એ હાથ જોડે.
એ હેડ, હાથ અધર કે, હાથ અધર કે. પાછો દોડો, દોડો.
અને સાહેબ 2 મિનિટ.
એ હાથ અધર કરો, હાથ અધર કે.
સાહેબ,
બલ્લુભાઈ, ઓને 2 મિનિટ પકડજો ખાલી.
હા,
પણ સાહેબ જબ્બર વાગે સાહેબ.
ઓને પકડજો 2 મિનિટ.
પકડવો છે.
ઓવે ઓવે પકડી.
સાહેબ સાહેબ સાહેબ,
ઊભો થઈ રે, એક શબ્દ ના બોલતો, ઊભો થઈ રે.
સાહેબ, ઓ બાપરે, ઓ બાપરે, સાહેબ વાગે સાહેબ.
ગાડી પાછળ ઊભો થઈ રે, ઊભો થઈ રે, ઊભો થઈ રે.
ના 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 ભાઈ
હરખો હેડ ભાઈ, હરખો હેડ. હેડો, હરખો હરખો. હજી તો પાછો હેડ, હાથ અધર કર.
માફી માંગો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ.
હવે દાદાગીરી નહીં કરીએ,
હવે દાદાગીરી નહીં કરીએ,
હવે દાદાગીરી નહીં કરો, લૂંટફાટ
લૂંટફાટ નહીં કરીએ.
લૂંટફાટ નહીં કરીએ,
નહીં કરો, લૂંટફાટ નહીં કરો.
હા, પોલીસ સે પંગા,
નહીં લેને કા.
પોલીસ સે પંગા પડેગા પંગા. શું કહેવાનું? પોલીસ સે પંગા. હા
બોલ બોલ.
સાહેબ, પેલા વિડીયો ડિલીટ કરી દેજો ને, મારા હગા વાલે ચાહે તો અમારી બદનામી થાય, બીજું કઈ
સાહેબ, મારો વિડીયો છે.
ફોન લાય તારો
નહીં.
સાહેબ, મારો ફોન હતો.
એમ જ છે, એમ જ છે, ઈડિયો એમ જ છે.
વાપર્યો?
મને નહીં લાગતો ફોન.
વિડીયો તો મારે બનાવવું પડશે,
એવું છે?
સાહેબ
કારણ કે આ જે દાદાગીરી કરે છે ને એ ચોય દાદાગીરી ના કરે.
સાહેબ જવા દો કે નહીં બનાવો.
તમારું વિડીયો હવે વાયરલ થાય. શું નામ કીધું? ચક્કુ દાદા એમ ને? ચક્કુ દાદા હવે ચો ચો જાય છે ને, એ વર રાખો ખાલી.
એટલે સાહેબ ભૂલ થઈ ગઈ,
હવે તમારી પથારી ફરી ગઈ, હવે તમારા પગને તળિયે હાજર નહીં.
પણ ભૂલ થઈ ગઈ સાહેબ, હવે
આ તો પહેલા વિચારવાનું હતું બધું. પહેલા નતો વિચાર આવ્યો કે આપણે કોઈને ગરીબને હેરાન ના કરાય, કોઈને થાપ ના છોડાય, કોઈને આગળ દાદાગીરી ના કરાય.
ભૂલ થઈ
હે,
મને કહેવાય ઘરના નાળિયા ને પગના તળિયા.
વિડીયો બનાવો. એ હડો.
પહેલા તમે દ્યો, બરોબર નહીં દ્યો અહીંયા સાઈડમાં.
હા સાહેબ. ઓ બાપા રે, ઓ બાપ.
ગોમ વચ્ચે તમારું વરઘોડું ગાડે ને તાણે ખબર પડે.
હાથ લઈ રે, હાથ લઈ રે, હાથ લઈ રે, હાથ લઈ રે.
સાહેબ, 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 વાગે સાહેબ, હવે તો.
હવે તમારા જેવા જેટલા હશે ને એટલા મેલવાના નહીં. હજી કાલે હેડી કીધી, હેડી ના કહેવા તું.
હેડી ના કહેવા તું એ હવે નહીં હેડી કી.
એ બરોબર,
હમો ઉભો રે.
હા, પણ સાહેબ વાગે હવે તો સાહેબ યાર શરીર ટક્કર નહીં ચાલતું.
જો આવશે નીકળ પડી.
સાહેબ, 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 ભૂલ થઈ ગઈ સાહેબ, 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 વાગે સાહેબ, સાહેબ, વાગે સાહેબ, સાહેબ, વાગે સાહેબ,
હમો ઉભો રે. હા હા હા, કઈને ઉલાડા ભરે તું? હે હે,
સાહેબ ભૂલ થઈ ગઈ બસ,
સાહેબ વધારે ઉલાડા.
હા,
એ એ હાથ અધર કરો તમે બે જણા.
ઉભો થા,
ઉભો થા, બોલા હેડ થોડો હેડ, હાથ અધર કર,
હેડ, હાથ અધર કર, હાથ અધર કર. હેડ,
હવે છે ને આ ત્રણ જણા લાઈનમાં ઉભા કરો એક
બરોબર. હે, ઉઠક બેઠક ચાલુ કરો હવે.
સાહેબ,
ફોન પકડીને હાથ હાથ દોડવા જ નહીં કીધું મેં.
ત્રણે ત્રણ લાઈનમાં. એ ચાલુ કરો, ચાલુ કરો.
ચાલુ કર, હા ચાલુ કર.
હવે હારી વિડીયો તમારું ફરશે બધે, ખબર પડે કે દાદાગીરી ચી રીતે થાય છે.
પૂરા બેહો, પૂરા બેહો ભાઈ, પૂરા બેહો.
અરે ચક્કુ દાદા, ચક્કુ દાદા બહાર કરશે ચો એકર. હા
ન્યા.
દાદા કેવો છો ને?
ઉઠક બેઠક ચાલુ કરો હોય, ચાલુ કરો. તને અલગથી કહેવાનું,
ચાલુ કર.
ચાલુ કરો.
સાહેબ ભૂલ થઈ ગઈ, જવા દો સાહેબ, સાહેબ
હજુ તમે પોલીસ સ્ટેશન લઈ જવાના છે અને હજુ તો 4 દાડાના રિમાન્ડ માંગવા છે.
પણ સાહેબ
એ હમણાં હમણાં તું હમણાં.
હેલો, હા હા, જેમનો વિડીયો આવ્યો તો પોલીસ સ્ટેશન, એ ત્રણ પકડાઈ ગયા છે અને અહીંયા તો પોલીસ સ્ટેશન અમે હાજર કરો છો, પણ બ્લેક કલરની ગાડી લઈ જવાની હ. હા, ડિટેન જ કરવાની બ્લેક કલરની. હા, નંબર મોકલું તમને, ફોટો મોકલું. વાપર્યો? શું નામ તમારું?
હા હરીભા.
અરે વાહ, જો એમ તો હવે સીધા છે ને જેલમાં જ આવી અને હજુ 4 દાડાના રિમાન્ડ ઉપર લેવાના છે.
ઓવે હા બરોબર છે સાહેબ, બરોબર ના મારજો હોય તો.
એટલે હવે છે ને તમારે જવું હોય તમે જઈ પહોંચો.
સાહેબ, પણ વાયન છોડતા ના હો, બરોબરની સજા કરજો.
હા
અરે વાયને સજાય થાય અને તમને ચોય પણ આવા માણસો દેખાય નહીં તો તરત વિડીયો વાયરલ કરી દેવાનું.
કશો વાંધો નહીં સાહેબ, હવે ભૂલ નહીં કરે.
તમારા હોમે સજા કરીને
ઓવે.
અરે પોલીસ બેઠી છે તમારા માટે, જીધી પોલીસ સ્ટેશન જોઈન કરી દેવાની તોય અમે બેઠા છે.
સાચું સાહેબ.
વાપર્યો સાહેબ, ઠેકાણે લઈ જાઓ, પૂરા થઈ ગયા સાહેબ.
પૂરા હજીક નહીં થયા, પૂરા તો વિકણ થઈને થાય.
એવું છે?
હા.
સારું સારું, કશો વાંધો નહીં.
હજીક તો આ તળિયે બાકી છે પગને.
હા તો સાહેબ, તોડી નાખજો.
હેડો.
હા, મારું 500 પાટણ. હા.